જિલ્લાની પરંપરા અનુસાર કોઈપણ નવા આઈએએસ કે આઈપીએસ અધિકારી ચાર્જ સંભાળતા પહેલા માતાજીના આશીર્વાદ લે છે. બનાસકાંઠાના નવા એસપી પ્રશાંત સુબેએ પણ પરંપરા મુજબ ચાર્જ સંભાળતા પહેલા અંબાજી ધામમાં માતાજીના આશીર્વાદ લઈ મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરી હતી. તાજેતરમાં બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાની ભરૂચ ખાતે બદલી કરાઈ હતી, જ્યારે તેઓની જગ્યાએ નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુબેની નિમણૂક કરાઈ હતી. ત્યારે આજે બનાસકાંઠાના નવનિયુક્ત એસપી પ્રશાંત સુબેએ ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લાભરના પોલીસ અધિકારીઓએ ઉપસ્થિત રહી નવનિયુક્ત એસપીનું ઉષ્માભેર સ્વાગત કરી આવકાર્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ પોતાના આગમન ટાણે આવી રહેલા અંબાજીના ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને શાંતિપૂર્ણ સંપન્ન કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
बनासकांठा तरीके मैंने यहाँ पे चार्ज लिया है। सुबह अंबाजी माता के दर्शन करके बनासकांठा में पालनपुर में आज चार्ज लिया है। मैं इसके लिए गुजरात सरकार, मुख्यमंत्री श्री, गृहमंत्री श्री, हमारे डीजी सर और गुजरात पुलिस का धन्यवाद देना चाहूँगा। माता जी का भादरवी पूनम का मेला आने वाले समय में आ रहा है और उसी की तैयारी में हम अभी लगेंगे और हमें पूरा विश्वास है कि सबके सहकार्य से और सबके प्रयत्नों से मेला बहुत शांति से पूरा हो जाएगा।